Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA જિલ્લાની ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં ક્ષયરોગના વહેલા નિદાન અને અસરકારક સારવાર માટે એક મહત્વપૂર્ણ આરોગ્ય પહેલ હાથ ધરાઈ છે. આ અંતર્ગત બાજવા, ડભોઈ, જરોદ, મોટા ફોફરિયા અને કરજણનામાં 5 નવા TB ડાયગ્નોસ્ટિક ટ્રુનેટ મશીનો કાર્યરત કરવામાં આવ્યા છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન હર્ષદ શાહે જણાવ્યું કે આ પહેલથી ઝડપી અને ચોક્કસ નિદાન થવાથી દર્દીઓને સમયસર સારવાર મળી શકશે અને રોગ નિયંત્રણમાં નોંધપાત્ર સુધારો થશે. પ્રોગ્રામનું આયોજન હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ્ય આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ લાયન્સ સંસ્થાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ 5 મશીનોની કુલ કિંમત રૂપિયા 60 લાખ છે અને તે TB મુક્ત સમાજ તરફ પગલું સાબિત થશે.
જોઈએ one, a beacon of service. મને ગર્વ છે કે
થોડા close close.
Parikh, sorry, Desai, sorry, I am very sorry. નહીં, પરંતુ માનવતા, સેવા અને સંવેદનાનો said that where there is a need, there is a lion.
આજરોજ International Lions Club, Lions Club Karelibaug અને કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા VADODARA જિલ્લાના જે આપણે રૂરલમાં 3 સીએચસી સેન્ટરો પર ટ્રુનેટ મશીન એ લોકો દ્વારા આપણને આપવામાં આવી રહ્યા છે, જે ખૂબ મહત્ત્વની બાબત છે અને આ સીએસઆર હેઠળ આપણને મળી રહ્યા છે. બીજું કે તમામ જે આ મશીનો છે તે સીએચસી ખાતે જે આપણા TBના પેશન્ટો છે એમાં ડ્રગ રેઝિસ્ટન્સ છે કે નહીં, TB એનો છે કે નહીં, એ ડાયગ્નોસ કરવામાં ખૂબ સરળતા રહેશે અને ઝડપથી થશે નિદાન તો ઝડપથી એની સારવાર પણ આપણે ચાલુ કરી શકીશું. અને બાજવા, કરજણ, જરોદ, મોટા ફોફળિયા અને ડભોઈ આ સીએચસી ખાતે આ મશીનો આપણે આજે ત્યાં આગળ આપવામાં આવી રહ્યા છે.